અમે છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ પર કોઈ સ્પષ્ટ આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

જીગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓત છે ચોપડી આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવજે મૂર્ખ તારું ચણો નહીં આવે સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટી ના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં મોહે એક દિન એસા કરવાનો છે અને તમને એ પણ કહું એક દિવસ ની રીલ બનાવવા માટે કરેલો કાર્ય વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટી એ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા દીધી

અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ મળાઈ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓ તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું પાણી નહીં હવે આખી કાયનાત મારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો નો અવાજ છું મારો અવાજ કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ મુદ્દે તમને બધાને વડીલ મિત્રોને ને ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં

કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતું હશે ને તમારા ગામની અંદર ગોળ નો રવો ખરીદનારું કોઈ હોય નઈ તો કોઈ ગોળ વેચવા આવેદનારું ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ કોણ શહેરના ડીલરો અને એક વાત કહું જે પણ મંત્રી એ ગુજરાત યુવા પેઢી ભોગે

મારો બાપ ડિવાઈસપી છે પણ રોજ હાજરે બે પાંચ રાખ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નથી આ જ દીકરાઓ તમારા ડ્રગ્સની ચુંગાલમાં ફસાશે આ શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેતમજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગના ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકોને જ પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કંઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય કે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એક વાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય મારો સંપર્ક કરો માનનીય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસ કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપ્યું છે અમારા માટે ખાલી એક મિટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના ક્યાંય આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી ટીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કમાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે આ આ ધંધા ગુજરાતમાં બંધ કરો બેન દીકરીઓ માતાઓની જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગયા હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌ અમારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ